તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે પણ લોકો ખેડૂત મિત્રો આપણા કાઠિયાવાડની અંદર કરે છે રીંગણની ખેતી અને જે પણ કહેવાય આપણી ચોકલેટ ગુલાબી. તો ચોકલેટ ગુલાબીની અંદર આજે મોજ પડી જવાની છે મિત્રો, કારણ કે જે આપણે રિઝલ્ટ લીધું છે અને રિઝલ્ટની અંદર એટલું વાત કરું, જે પણ લોકો ખેડૂત મિત્રોને એવું કહી શકાય કે કુંજરો આવી જાય છે, બરાબર છે, વ્હાઇટ ફ્લાયના બહુ પ્રોબ્લેમ રહેતા હોય છે, જે કહેવાય કે વાડી સુકાઈ જાય છે, રીંગણ ઉતરતા જ નથી, ફ્લાવરિંગ નથી આવતું, ગમે એવો પ્રોબ્લેમ હોય તો આજે આ વિડીયો તમારા માટે લાસ્ટ છે. જે લોકો મારા ખેડૂત મિત્રો રીંગણની ખેતી કરે છે ચોકલેટ ગુલાબી, અને એટલું કહી શકું કે એટલું યાદ રાખજો કે અત્યારે એક જ વસ્તુ છે, ઉત્પાદન આપણા હાથમાં છે, ભલે ભાવ આપણા હાથમાં નથી, પણ ઉત્પાદન જો સારામાં સારું નીકળતું હશે તો આજે તમને જે ઉત્પાદન હું બોલવાનો છું માત્ર ને માત્ર પાંચસો થળિયા છે. કેટલા થળિયા? પાંચસો થળિયામાં જે ઉત્પાદનની જે આ ખેડૂત મિત્ર વાત કરશે વિચારમાં પડી જવાના છો તમે, બરાબર? તો શરૂઆત જ છે અને આટલા જબલા નીકળે છે, તો વાત કરીએ એમની સાથે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો જય જવાન, જય કિસાન. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. સંજયભાઈ દાનાભાઈ વચકાણી.
થોડું મોટેથી બોલજો.
સંજયભાઈ દાનાભાઈ વચકાણી,
સંજયભાઈ દાનાભાઈ વચકાણી, અને આ તાલુકો અને જિલ્લો?
સાયલા, સુરેન્દ્રનગર.
તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. આપણા સંજયભાઈ જે કેટલા થળિયા છે આ રીંગણના?
પાંચસો થળિયા હે.
માત્ર પાંચસો થળિયા.
હા, પાંચસો થળિયા.
માત્ર પાંચસો થળિયાનું વાવેતર કર્યું છે. અને કઈ જાત છે આપણી?
ચોકલેટી ગુલાબી.
ચોકલેટી ગુલાબી. આપણી આ ચોકલેટી ગુલાબી જોઈ લ્યો, એ ચોકલેટી ગુલાબી, બરાબર. ડીટીયામાં કાંઈ પ્રોબ્લેમ નથી આપણે, બરાબર, કાંઈ પ્રોબ્લેમ નહીં, કાળા મસ્ત આમ ચકાજામ. હું સંજયભાઈ રીંગણ લો તમારી અમાનત, બરાબર. રીંગણ જોરદાર બનાવ્યા છે સંજયભાઈ કે ના કરે, આવવું જ પડશે, આપણે જોવું જ પડશે. પણ એટલું કહી દઉં, પાંચસો થળિયાની અંદર એટલું મસ્ત ઉત્પાદન આવ્યું છે. પણ એ પહેલા જે સંપર્ક કર્યો તે પહેલા બતાવી દઈશું તકલીફ શું હતી સંજયભાઈ, તમે મને જણાવી હતી.
શરૂઆતમાં તો રીંગણા વધ નથી થતી પેલા શરૂઆતમાં મારે.
વધ કાંઈ પકડતી નહોતી, પછી
પછી આમ ડાળું એવું થતું નહીં કાંઈ, વધ આમ મીન નહીં થાય રીંગણી.
ફૂંટ જ ન આવે.
હા,
હા બરાબર. પછી જમીન કેવી તમારી?
જમીન કાંકરાળી. હા,
જા જમીન તો હાવ કાંકરાડી છે ભાઈ, હાવ કાંકરાડી, બરાબર, એટલે કાંઈ મેર આવે જ નહીં.
ત્રીજા દી પાણી આપવું પડે.
હા પછી
પછી બધું લાવો ને આ સોળામાં આપણે ઉપયોગ કર્યો તો આમાંય કરવી એક વખત.
હા સોડામાં ઉપયોગ કર્યો તો તો લાવો કે આપણે આમાં રીંગણમાં વાપરવીએ તો ખબર પડે, બરાબર. હવે કેવું છે
અત્યારે જ ખરેખરનું
ખરેખરનું ને મિત્રો? નજીક લાવજો અહીંયા આગળ જરાક, આપણે આમ ફોન નજીક લાવજો. આ ખાલી એનું ફૂલ જુઓ, ખાલી એનું ફૂલનું ફ્લાવરિંગ જુઓ, ફૂલે ફૂલે લાગ લાગી ગયો છે. જુઓ તમે જેટલી ફૂટ, અને ફૂટ તો જુઓ આમ કેટલો ઘેરાવો છે, એક છોડવાનો આટલો મોટો ઘેરાવો છે, આમ કાંઈ ના ઘટે છે, બરાબર. આમ જોઈ લ્યો. અને દરેક ફૂટ એવી નહીં, આન કોર બતાડો, આ જુઓ ફૂટ ખાલી, બરાબર, ફૂટ જુઓ ખાલી તમે. આ ફ્લાવરિંગ તો જુઓ કેટલું બેઠું છે, દરેક ફૂટ ઉપર એટલું ફ્લાવરિંગ બેઠું છે કે ના પૂછે વાત છે આમ, બરાબર. અને લાગે એક મસ્ત લાગી ગયો છે. અહીં ક્વોલિટી જો આમ રીંગણ જો આમ છે, આ જો ક્વોલિટી ખાલી આમ ચોકલેટી ગુલાબી છે, આ રહ્યું જો, હા જો આમ બરાબર. અહીં નહીં, દરેક છોડવું એવું છે. આમ જોઈ લો, આ જો આમ રીંગણ છે, આ બાજુ અહીં બતાડજો, આમ જો, બરાબર. તો માલ પુષ્કળ લાગી ગયેલો છે મિત્રો, એટલું કહી શકું. બીજી વસ્તુ, માલમાં કોઈ કમી?
ના, કોઈ કમી ના.
કોઈ કમી નહીં. આમ બધાને એમ કે ખડેલું કંઈક ઝાઝું નીકળતું હોય ને આપણે એવું કંઈ એટલું બધું,
આ દવા છાંટવાનું ચાલુ કર્યું તે એક વખત ડોકા મોડે આમાં આવી જ નહીં આપણે.
શું વાત કરો,
એટલામાં કોઈને એવું છે જ નહીં ડોકા મોડી નહીં હોય.
એવું dokamardi આવી જ નથી.
હા,
પહેલેથી વાપરી કે ના ભાઈ મજા આવી અને એનાથી આટલો બધો તમને આજે ફૂટ જોઈએ એની ઉપરથી તમને જ ખ્યાલ આવી જતો છે કોઈ dokamardi દેખાતી નથી, બરાબર. આખી વાડી આમ ભરચક ભરાઈ ગયેલી જો, આમ ફૂલ ફ્લાવરિંગથી, આમ કાંઈ ના ઘટે ઉપરથી, બરાબર. એટલું ફ્લાવરિંગ કે ના પૂછે વાત, બરાબર છે. તો આપણે મિત્રો આગળ થોડીક ચર્ચા કરશું કે આની અંદર શું ટ્રીટમેન્ટ અને કેવી રીતના કરવાની છે. આજે તમને જે પોતે રિઝલ્ટ તો જોઈ લીધું, કેવી રીતના ટ્રીટમેન્ટ કરવાની છે અને છેલ્લે સુધી સમજવાની છે. લાવો આપણે સ્પ્રેની દવા, તો સ્પ્રેની અંદર આપણે ખાસ હવે તો વિડીયોને સ્ક્રીપ કરવાની નથી, શાંતિથી બેસીને જોવાની છે, બરાબર. આજે આપણે જે ક્રોપ પરિવર્તન, જે વિકાસ અને ગ્રોથ અને ફૂટ જે વધારવાનું કામ છે, પંદર લીટરમાં પચીસ એમએલનો ડોઝ લેવાનો છે. આજે પેસ્ટ ઓર્ગો, જે થીપ્સ, કતીરી માઇટ્સ, જે વ્હાઇટ ફ્લાયનો મોટા મોટો પ્રોબ્લેમ આપણા રીંગણીમાં આવતો હોય છે, બધું જ કંટ્રોલ કરી લે છે. પંદર લીટરમાં માત્ર વીસ એમએલ, જ્યારે જીરોથી એકવીસ દિવસની અવસ્થા હોય તો ક્રોપ લેવાનું વીસ એમએલ અને આ લેવાનું પંદર એમએલ. આ ધ્યાન રાખી દેજો, થોડી અવસ્થા કહી દઉં. ફંગી વોરિયર છે એ જ કોઈ પણ જાતની ફંગલ્સ આવતી હોય, ડીટીયામાં કંઈ છારી બારી ન આવે, કાળું ડાઘું ન પડે, એના લીધે આ વસ્તુ જે કહી શકાય કે આપણે ફૂગનો પ્રોબ્લેમ કોઈ પણ જાતનો રહેશે એ આપણે ફંગી વોરિયર જે તમારે આપી દેવાનું છે મિક્સ કરીને જોડે, બરાબર. અને જ્યારે ફ્લાવરિંગની અવસ્થામાં આવી જાય રીંગણી, ફૂલની અવસ્થામાં આવી જાય, ચાલીસ પિસ્તાલીસ દિવસની થાય તો આ તો મારવાનું જોડે બ્લૂમ ફાસ્ટ એડ કરી દેવાની છે. વીસ પંદર લીટરની અંદર વીસથી પચીસ એમએલનો ડોઝ મારવાનો છે. ફૂલ ખરશે નહીં. અત્યારે ફૂલ કાંઈ ખરે બરે દેખાય એમાં કાંઈ કાંઈ પ્રોબ્લેમ નહીં ભાઈ.
ના જરાય નહીં.
આટલો વરસાદ વરસાદ આવે તોય પ્રશ્ન આવતો નથી. તો આ છે આપણે બ્લૂમ ફાસ્ટ પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ. જમીનમાં શું દીધું છે એ જરાક બતાડજો. જમીનની અંદર જે ખાસ જે પણ લોકો ખેડૂત મિત્રો ફોન કરે છે રીંગણ માટે, તો ખાસ ધ્યાન રાખી લેવાનું, બે વાર સ્પ્રે કરવાનું ને એક વાર જમીનમાં વાપરવાનું, આ રીતના સિસ્ટમથી જ મંગાવજો, બરાબર. આજે ભૂમિ પરિવર્તન જે આપણો કિંગ કહેવાય, બરાબર, માર્કેટમાં ગુજરાતનો લાલ, બરાબર, જેને કહેવાય ભૂમિ પરિવર્તન, પૂરેપૂરું પરિવર્તન કરી દે અને ખેડૂતનું પરિવર્તન કરી દે, એનું નામ છે આ ભૂમિ પરિવર્તન, બરાબર. જેની અંદર વાત કરવામાં આવે એક એકર હશે કે એક વીઘો હશે, અઢીસો ગ્રામથી લઈને પાંચસો ગ્રામ તમે આપી શકો છો. Potassium, humic, humic, iron, zinc, copper, sulphur, nitrogen, phosphorus, કોઈ પણ જાતના વિટામિન મિનરલ્સ લઈ લો, વિટામિન એન્ઝાઇમ, બધા પ્રકારના વિટામિન મિનરલ્સ આની અંદર આવી જાય છે. અલગ જાતનું કોઈ નાખવાનું ખાતર રહેતું નથી. જે લોકો ઘણા એવું કે ભાઈ આટલા ખાતર નાખે તોય વાડી પીળી પડે છે, બરાબર છે, તકલીફ પડે છે, તો ટેન્શન લેવાની જરૂર નથી. અમને સંપર્ક કરો, અમે તમને સિસ્ટમ બતાવશું. આજે રૂટ પરિવર્તન, જમીનજન્ય જે કહેવાય ને કાળી ફૂગ, બ્લેક ફૂગ, જે ઘુમરો આવી જવો, જે રામાટ આવી નાખો, વાડી ફેલ થઈ જવી, એ જાતનો પ્રશ્ન બિલકુલ નહીં આવે. હું એવું નતો કંઈ આવે જ નહીં, પણ આવે, પણ બીજાને જેમ ટકાવારી દેખાય એ આપણામાં નથી દેખાતી. દેખાય એવી કાંઈ એવી ન દેખાય, બરાબર?
ના, એ
તો એ છે આપણે આ રૂટ પરિવર્તન. રૂટ પરિવર્તન એક એકરમાં પાંચસો એમએલ દેવાનું થાય છે. પછી આપણું છે આ સોઇલ પાવર, જે ખરેખર આપણે બહુ મસ્ત વસ્તુ. આ ત્રણ ત્રિપુટી ભેગી થાય એટલે જમીનમાં ઝીંગાલાલા કરી નાખે સાહેબ, એટલી ગેરંટી. શું કીધું? ભૂમિ, સોઇલ અને આપણું રૂટ, આ ત્રણ વસ્તુ જો ભેગી થઈ જાય ને તો જમીનને એક નંબર બનાવી દે. કારણ કે આ સોઇલ પાવર છે, એક એકરમાં તમારે પાંચસો એમએલ આપવાનું હોય છે, એક વીઘો હોય તો પાંચસો એમએલ આપી શકો છો. આનું કામ શું? મૂળને ઊંડાણ સુધી ડેવલપ કરવા. જે કીધું ને કે વિકાસ નહોતો થતો, વિકાસ ક્યાંથી કરે? મૂળ જ ડેવલપ ના હોય, ખોરાક લઈને આવતું તો મૂળ શું ડેવલપમેન્ટ કરવાનું છે? એ સોઇલ પાવર, આ ભૂમિ પરિવર્તન, ખોરાક ટોટલ મળી ગયો, જમીનને ફૂગને લઈને બધી કોઈ વસ્તુની જીવાતને કાંઈ આવવા નથી દેવાનું. અને જે આપણું સોઇલ પાવર છે, જમીનમાં રહેલા જેટલા ન્યુટ્રિશન છે પ્રોપર સુધી ઉપર પહોંચાડશે, દરેક શાખાઓ બહાર નીકળવાની છે અને હાઇટ અને એનો વિકાસ સારામાં સારો થવાનો છે. તો પહેલાં પહેલી વસ્તુ, ગમેલું ખાતર નાખો પણ નીચેથી ઉપર ચડવાની સિસ્ટમ ના હોય તો કોઈ કામનું નથી, કે કે બધું જેટલું નાખો એટલું કંઈ છોડો ખાઈ નથી જવાનો. તેના માટે એક સિસ્ટમ જોઈએ, એ આ છે સોઇલ પાવર. એક એકરની અંદર તમે અઢીસો એમએલથી લઈને પાંચસો એમએલ આપી શકો છો. તો ભૂમિ સોઇલના રૂટ જે તમે ત્રણ જમીનમાં આપ્યું છે, બરાબર, કન્ટિન્યુ ચાલુ છે.
હા, જમીનમાં.
આની સિસ્ટમ શું હોય છે એ સમજાવી દઉં. રીંગણની અંદર તમારે પંદરથી વીસ દિવસ થાય એટલે પંદર દિવસ તમારે ભૂમિ સોઇલના રૂટ જમીનમાં ચડાવી દેવાનું હોય છે. માલનું પ્રોડક્શન જે રીતના નીકળે છે, પણ એમાં જે અમારું ભૂમિ છે એનો ખોરાક તમારે વધારે રાખવો પડશે, કે કે જેટલું માલ, જેટલું ફ્લાવરિંગ, એટલો ખોરાક તમારે વધારે આપશો તો એટલો જ બેનિફિટ થવાનો છે. કઈ કહીએ આપણે પૂછીએ અમને, પાંચસો થળિયામાંથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે કેટલો માલ નીકળે છે એ મને કહી દો.
હમ દસ થી પંદર જબલા નીકળે.
દસથી પંદર ઝબલા જેવા માલ નીકળે છે, બરાબર.
પંદર જબલા.
અને આવનારા સમયમાં એટલો માલ હજુ બેઠો છે કે આવનારા પચીસથી ત્રીસ ચાલીસ ઝબલા જો આમાં થઈ જશે, બરાબર.
હા, એવું થઈ જાય.
તો શરૂઆત જ હજુ આટલી થઈ છે, શરૂઆત જ આટલી થઈ ગઈ છે.
હા
ખાલી માત્ર પાંચસો તળિયામાંથી પંદર પંદર જબલા માલ નીકળવાનું ચાલુ થયું છે. તો પહેલું પ્રોડક્શન છે દોઢસો કિલોનું. તો તમે પણ આવું પ્રોડક્શન ઉતારવા માંગતા હોય તો અચૂક સંપર્ક. સાહેબ, માહિતી કમ્પ્લીટ મળે કે ના મળે?
હા, માહિતી કમ્પ્લીટ મળે.
ટાઈમ ટુ ટાઈમ માહિતી મળે. સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી રીંગણીમાં રીંગણા ઉતારવાની જવાબદારી અમારી. રીંગણા તોડતા થાકો સાહેબ, એવાય ખેડૂતના ફોન આવે છે અમારી ઉપર કે સાહેબ રીંગણા તોડતા થાકી ગયા, બરાબર. પણ સિસ્ટમથી વાપરવા પડશે, શંકા કરવાની જરૂર નથી, વિશ્વાસ રાખવો પડશે, બરાબર ને?
હા
અને આ યુટ્યુબમાં બધું બોલે, સાચું બોલે છે ને?
હા, સાચું તો હોય ને, મેં ઓનલાઈન જ મગાવી હતી.
હે, ઓનલાઈન મંગાવી હતી?
હા, કોઈ ફ્રોડ વસ્તુ નથી.
હું કંઈ તમારો હગો તો થતો નથી, હું કંઈ હગો થતો નથી સંજયભાઈનો.
ના.
પણ સંજયભાઈ શું છે, એક ખેડૂત છે. આપણે ખેડૂતની વેદના આપણે સમજીને તો બીજું કોણ સમજશે? સિસ્ટમથી વાપરવું પડશે. બાકી મારા આનંદથી કંઈ આટલો લાંબુ નથી થવાનું થતું ભાઈ, સમજી ગયા? પણ આપણે જે વસ્તુ બનાવીએ અને નીકળે એમને ખુદ એમને દિલની આત્મા બોલે કે ના સાહેબ મજા આવી, તો આપણે આના માટે આ વિડીયો બનાવીએ છીએ, બરાબર. એટલે આપણે વાતો કરવાની નથી થતી, જે છે આપણે ચોખ્ખું કહીશું. ફોટા મોકલવાના રહેશે વોટ્સઅપ પર, એટલું કહી દઉં.
વેટિંગ લાગે, ફોન ના ઉપાડો તો થોડુંક વેઇટ કરી લેજો, બાકી ઘડીક કામમાં હોય તો એની વાત છે, બાકી તમને જવાબ મળી જશે. યસ હશે તો યસ, ના હશે તો ના, બાકી કાઢી નાખો વાડી તો કાઢી નાખવાની કહી દે તો કાઢી નાખવાની, બરાબર?
હા.
વાતો કરવામાં નહીં આવે, જે હશે આપણે કહી દઈશું. ઓકે, તો જે પણ તમે માહિતી આપી સંજયભાઈ, ખૂબ ખૂબ આભાર. સંજયભાઈ માટે એક લાઈક થઈ જાય, બોલતા નહીં પણ કે આપણે વિડીયો બનાવીએ જોઈએ ખેડૂત સુધી પહોંચે. ઘણા લોકો દવા નથી ચિંતા, તો આપણા ખેડૂત મિત્ર માટે લાઈક થઈ જાય કે દવા ચિંતા કે આપણને ખબર પડે. ઓકે.